તો અત્યારે છે ને મેં બેઠો હતા ને તો આમ જો પચાસ હજાર સબસ્ક્રાઈબર આગળ કમ્પ્લીટ થઈ ગયા છે. ઓગણપચાસ હજાર નવસો નવ્વાણું થઈ ગયા છે.
એક ઘટે ખાલી.
Hello YouTube family, good morning. કેમ છો બધા મજામાં? આપણા વિડીયો જોતો બધા મજામાં જ હોય. તો આપણું છે ને મસ્ત મજાનું ફરીવાર ગુડ મોર્નિંગ થઈ ગયું છે. નાઈન ધોઈને ને સવારમાં આમ જો હું ફ્રેશ થઈ ગયો છું, આમ વાળ બાળ વળાવીને. ને અત્યારે છે ને આપણે ખાવાનું છે. આપણે હર્ષભાઈ તો ખાઈ લીધું, હે ખાઈ લીધું. જો આ બિચારો પીડ્યો થયો ને વાગી જાય પગમાં, અહીંયા વાગ્યું ને તો છે ને અત્યારે નાસ્તો આપણો થઈ ગયો છે.
ક્યાં વાગ્યું?
આ શું છે? આનું શાક છે હે ભગવાન,
ભીંડો, દૂધ ને શાક.
તો અત્યારે ભાઈ છે ને જાય છે વાડીએ, વાડીએ જાય ને તો અત્યારે મારા ભાઈ છે ને વાડીએ જાય છે, કારણ કે એને મોટી ગાડી લાવવાની છે. કારણ કે વાડીએ આજ અમારે જવાનું છે. મારું મમ્મી બાળ મિત્ર ગયા છે અને ત્યાં ભણવા આવી ગયું છે અને મારું પપ્પા વાડીએ છે. જો અહીંયા રમકડા બમકડા બધું હાથમાં રાખીને હુઈ ગયો છે. જો અહીંયા રમકડા રમતો રમતો લઈ લો ક્યાં લઈ લો. ફાઇનલી છે ને ભાઈ આપણો ગાડી લઈને આવ્યો છે. હા, જીતાભાઈની ગાડી લઈને આવ્યો લાગે. જો તે છે ને ગઢામાં ને આવવાનું છે ને ત્યાં ગાડીમાં પેલા ચડાવવા પડશે એને. અંદર ગડાવવાની છે. હાલા ભાઈ અત્યારે છે ને એને વાળે છે. અત્યારે વાળે તો નાખી છે ને આપણે. હર્ષભાઈ ત્રીજો ચાર થઈ ગયા છે. હર્ષ વાડી આવું ને તારે? હે વાડી આવું ને તારે? ગઢામાં ને પાછળ બેહાડી દીધા છે અને હવે આપણે છે ને આગળ બેવાનું છે. હર્ષભાઈ જો અહીંયા આગળ આગળ બી એવું હતું, આગળ બી એવું ઓલી બાજુ કઈ જાય.
હા હા કે
હાલો મિત્રો હવે સડી જાવ ને. આજ તડકો જેવો તેવો છે આજ, એટલે તડકો લાગે. તો ફાઇનલી મિત્રો આપણે છે ને પૂગી જશે વાડીએ અને મમ્મી હતા ને હારે વહી આવ્યા હતા બાળ મંદિરેથી અને રજા પડવાનો સમય થઈ ગયો હતો ને અમે કીધું કે હાલો ને હારે લેતા જઈએ. તે મમ્મી તે ગામમાંથી બેઠી દીધા છે. અત્યારે આમ સીબડા તો કેવા થઈ જાય, પીળા પીળા ફૂલડા નગરા દેખાય એવું તો નકરા પીળા પીળા ફૂલડા જ દેખાય. તો હાલો છે ને હવે આગળ જઈએ આપણે.
A few moments later.
તો અત્યારે છે ને મેં બેઠો હતો ને તો આમ જો એક એક લાખ આગળ કે પચાસ હજાર સબસ્ક્રાઈબર આગળ કમ્પ્લીટ થઈ ગયા છે. ઓગણપચાસ હજાર નવસો નવ્વાણું થઈ ગયા છે.
એક ઘટે ખાલી.
ખાલી એક જ સબસ્ક્રાઈબર બાકી. જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરવા મળો ને મિત્રો, જલ્દી સબસ્ક્રાઈબ કરવા મળો. એક જ બાકી છે ખાલી. હા તારી કે પચાસ કે થઈ ગયા.
પચાસ કે પૂરા.
Congratulation, thank you so much.
દુનિયાનો કોઈ બી વ્યક્તિ હોય.
તને congratulation.
Thank you thank you. પચાસ કે કેવું લાગે છે તો
હમ કેવું મસ્ત લાગે આવું કાંઈક મિત્ર થાય ને એ મજા આવે, દિલમાં એવું ખુશી થાય ને મજા આવે.
લાગે.
તરીકે જો પચાસ કે થઈ જાય.
ફાઇનલી જુઓ મિત્રો, પચાસ કે નો આંકડો લાગી ગયો છે આપણે. કેવું લાગે? પ્રોફેશનલ લાગે.
હમ અંદરથી કાંઈક ફિલિંગ મસ્તી ને આમ મજા આવે એવું લાગે. આપણે છે ને વાડીએ તો પૂગી જશે, પણ વાડીએ આવી જશે આ મામા આપણા મહેમાન. કેમ મામા મજા?
હા હો.
એ રીતે આપણે કોઈ વિડીયો બનાવે, ઘણા બધા મૂવી પણ શૂટિંગ કરેલા છે, સોંગ. કેમ મામા સારું હાલે ને?
બસ એકદમ મજામાં હાલે છે. અને મિત્રો, આ મારા ભાણેજ છે, ખૂબ સરસ ઘણા બધા વિડીયો બનાવે છે અને સારા બનાવે, સારા બધા કન્ટેન્ટ એના હોય છે. હું પોતે પણ સુરત હોય છું તો ડેઇલી સર્વિસ એના વિડીયો હું જોતો હોય છે, ઘણો આનંદ આવે છે, મનોરંજન થાય છે. તમે એના વિડીયો જોતા હોય તો આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી તમને એના વિડીયો જોવા મળે.
તો મિત્રો અત્યારે છે ને અમે મહુવામાં આવેલા હતા, થોડુંક કામ હતું ને એટલે. બાકી અત્યારે છે ને સાંજનો સમય છે, અત્યારે સાંજના છે ને સાત વાગી ગયા. હાથ આમ જો મોસમ કેવી છે ને કેટલી બધી ટ્રાફિક છે જેવી તેવી. એમાં એવું છે થોડુંક એવું કામ હતું ને એટલે બધા આવ્યા હતા. અત્યારે મારા ભાઈ ને એ આવી ગયા હતા, પછી આપણે અત્યારે વૈયા જશે. તો અત્યારે આપણે અહીંયા આવ્યા હતા વાળ કપાવો, થોડુંક સિમ કાર્ડ લેવાનું હતું મારા ભાવેશભાઈને, તે સિમ કાર્ડ અત્યારે લેવા જશે અને થોડુંક વાળ કટિંગ કરવાનું છે એમ કહે છે. તો અત્યારે છે ને વાળ કપાવ્યા હતા મહુવાની દુકાનમાં ને આ ભાઈની વાટે હતા. આ ભાઈ આવે ને ત્યારે વાળ કપાવવાના. હાલો ફટાફટ વાળ કપાઈ નાખીને અત્યારે બહાર છે ને અંધારું રીતે થઈ ગયું. જો આખા મહુવામાં અંધારું થઈ ગયું ને બધે લાઇટ લાઇટ જડે બધી. તો અત્યારે છે ને મારા ભાઈનો ઘડીએ ઘડીએ ફોન આવે છે કે હાલો હાલો જલ્દી. પણ આ ભાઈ જો નહીં હજી બસ સ્ટેશન ને કોકને મૂકવા જતા. હાલો ભાઈ જલ્દી વાળ કાપી નાખો. હવે મેં એમ વિચાર્યું કર્યું કે હાલો ને થોડાક મોટા વાળ થઈ ગયા ને તો હું કપી નાખું, તો થોડાક વાળ થોડાક વધારે મોટા થઈ ગયા એટલે કપાવવાના જ હતા, પણ મારા ભાઈ હારે કપાવવાના હતા. તે હવે આરવેર દુકાને આવ્યા છીએ, આરવેર કપાવી નાખી. મિત્રો ફાઇનલી આપણું હેર કટ થઈ ગયું છે ને આરવેર છે ને થોડીક મોઢાની સાફ સફાઈ પણ કરી નાખી છે, કારણ કે છે ને મોઢું થોડુંક મારે ઓઇલી થઈ ગયું હતું, થોડુંક આમ ચમકતું હતું ને કાળું કાળું થઈ ગયું હતું, એટલે થોડુંક મોઢું આમ સફાઈ કરી નાખી છે. હવે કોમેન્ટ કરીને કહેજો કે ક્યાં વાળ કાપ્યા. આમ મને રેડી લાગે, તમે કોમેન્ટ કરી નાખજો કેવા વાળ છે. વાળ એક કપાઈ નાખ્યા છે અને આમ મોવાનો છે ને નજારો છે ને કાંઈક અલગ લાગે, ઠંડુ ઠંડુ મહેસૂસ થાય ને બધા અંધારું થઈ ગયું. તો હવે છે ને આપણે ફૂલ મોડું થઈ ગયું છે ને એટલે ઘરેથી ફોન આવડે છે કે હાલો ઘરે હાલો ઘરે. તો અત્યારે આપણે જવાનું છે ડાયરેક્ટ ઘરે, કેમ કે મારા ભાઈ કહી દઉં ને ફોન કરે ને કાંઈક કામ હશે. બાકી જો બસો ને બસો બધું હાલવા માંડ્યું, નાઇટ બસ. અત્યારે આવી ગયા છે આપણે રાતની સોડા પીવા. ઠંડો મોસમ છે ને ઠંડા ઠંડા મોસમમાં બૂસ્ટ પીવા આવી ગયા છે. એટલે બંને લાઇટ વાઇટ જગ્યાએ પેટ્રોલ પંપ જ બાજુમાં છે. બાકી આમ જો કેવી ઠંડા ઠંડા મોસમમાં ઠંડી ઠંડી બૂસ્ટ. હાલો બેગમાં પી લઈ. ફાઇનલી આપણે પૂગી જાય છીએ વાડીએ ને વાડીએ પૂગતા જ છે ને આપણે હર્ષ અહીંયા જો શું કર કે નોટિસ કરી કે મારા
મિત્રો કપા વાળ કપાય ભાઈ
હા હારા છે કે
છે હારા.
ઇમરજન્સીમાં પછી કપાઈ નાખ્યા.
હા લે, પછી ગરીબ માણસ કેટલા રૂપિયા લીધા?
સાઠ
સાઠ કરોડ ના.
સાઠ લાખ ખાલી રૂપિયા. તો અત્યારે અહીં શરૂ છે ફિલ્મ ને જો ભાભી ખાવાનું બનાવે. શું બનાવો એટલી એટલી બધી હરદેવભાઈ જો આખો દી ટીવી જોતા હોય, ભણીને આવે એટલે ડાયરેક્ટ ટીવી.
રોટલી. આપણે જ કામ હોય, બીજું હોય?
લખવાનું બુખવાનું કહીને
લખવાનું ખબરમાં.
સવારમાં.
હા.
મિત્રો તો ફાઇનલી આપણે છે ને ઘેરે પહોંચી ગયા છીએ અને ઘેરે પહોંચતા જ જોયું ને તો આપણે ભાઈની યુટ્યુબ ચેનલમાં પણ પચાસ કે ની ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ. દેખાડતા ભાઈ, હા અત્યારે પચાસ કે, વાહ ભાઈ.
Thank you thank you યાર તમારા બધાને.
અરે ક્યાં કોંગ્રેચ્યુલેશન કીધું મેં તને.
તે નહીં કીધું, પણ આ જે જોવે ને એને કીધું હતું.
અચ્છા
એ બે ની આગળ પચાસ કે છે તારે તે ને મારે તે.
હા, આજ આજ તને મારે પચાસ કે છે ને આજ અત્યારે છે
કાલ બે કેક લાવવા સેલિબ્રેશન કરવું. કાલ બે કેક, એક તારા પચાસ કે છે ને એક મારા પચાસ કે છે.
બે કે હાલો જોઈ.
હાલો ભાઈ, કાલના આવતીકાલના આ વિડીયોને તો લાઈક કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. આવતીકાલના વિડીયોમાં સ્પેશિયલ આપણે સેલિબ્રેશન કરવાનું છે. બે કેક લાવી, એક ડીકે નો ને એક મારો. ડીકે ની ચેનલ નો કેક ને એક એસકે ની ચેનલ નો કેક, એટલે કે મારો. બે બે કેક લાવવાની, સેલિબ્રેશન કરવાનું છે. કરવાનું.
હા, ને મારી આઈડીમાં કેટલા વાગે પસાર કે થઈ? બે વાગે કે એક એક વાગે ને અત્યારે કેટલા વાગ્યા?
એક બે વાગે બપોર. અગિયાર.
અગિયાર વાગી જશે. એક અગિયાર કલાક છે ને, અગિયાર કલાકની અંદર પચાસ, અગિયાર કલાક પહેલા મારી છે થા, અગિયાર કલાક પછી ભાઈને થઈ ગયા. એટલે અગિયાર કલાકનો ગાળો રહ્યો પચાસ કે માં. કા ને આ શું છે?
હળદર વાળું પાણી મને પેટમાં દુખે, પેટમાં દુખે.
કેમ પેટમાં દુખે? કાલ છે ને મેં ઝોલો સૂપનું ચેલેન્જ કર્યું હતું ને, તારે છે ને કેમેરો શરૂ હતો તારે તો કઈ નતું થયું. પછી કેમેરો ઓફ થઈ ગયો ને થોડીક હાંજનો સમય થઈ ગયો ને અંધારું થઈ ગયું ને, તારે હાવ એવું પેટમાં દુખવા માંડ્યું, હાવ વાત પૂછોમાં બહુ કાંઈક થવા માંડ્યું હતું. પછી અમને લાગ્યું કે દૂધ પીને એટલે થોડુંક એવું સારું થઈ જાય. તો દૂધ પીધું ને તો તો હાવ બધું હાવ રેવાય નહીં. આમ અમને લાગ્યું કે હોસ્પિટલ જવું જ પડશે. તોય તે જરીક એવું કંટ્રોલ કર્યું, પછી માઇન માઇન સારું થયું. બોલ, હા પેટમાં કોને ખબર વશમાંથી બરોબર કાંઈક થવા માંડ્યું હતું. મારા ભાઈ નહીં ને મને નહીં. હવે છે ને ધ્યાન રાખો ને, હવે છે ને ઝોલો સૂપ ખાઈને એટલે એની ઉપર દૂધ નહીં પીવાનું, દૂધથી છે ને બહુ જ અસર કરે. જો અત્યારે હળદર વાળું દૂધ પીધું ને તે કઈ થાય કે પેટમાં?
દુખે.
હર્ષભાઈ તે અત્યારે સુઈ જશે, ફરી નીંદરમાં છે અત્યારે બિચારો.
હાલે ને.
એ એ જાગી ન જાય. બધા લોકો સુઈ જશે ને હું એકલો જાગું છું. મારા ભાઈ ને હું એક બે જ જાગીએ છીએ. કેમ કે અત્યારે સુધી એડિટિંગ હું કરતો હતો, મારા ભાઈ ફોટો એડિટિંગ કરતો હતો થંબનેલનું. તો ફાઇનલી કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને thank you so much એકવાર મારા ભાઈ કહે છે, કહી દે ભાઈ.
તો યાર thank you so much બધાને, કારણ કે ડીકેની આઈડીમાં તે પચાસ કે પૂરા થઈ ગયા યુટ્યુબમાં અને મારી તે પચાસ કે ની ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે યુટ્યુબમાં. બસ અમારે કાંઈ નથી થતું, ખાલી તમે અમને સપોર્ટ કરો અને અમે તમને છે ને હસાવતા રહેવું. બાકી પચાસ કે થઈ ગયા છે એટલે તમે કોંગ્રેચ્યુલેશન તો કહેવાના જ છો અને ન કહેવાના હોય તો હું કહી દઉં કે તમે છે ને મને કોંગ્રેચ્યુલેશન કહી ગયો. અને જે આ વિડીયો જોયો છે ને એને હું કોંગ્રેચ્યુલેશન કહું, કારણ કે પચાસ કે ની ફેમિલી મારે નહીં તમારે હોતન છે. Thank you so much બધાને એક હારે.
Thank you so much મારા તરફથી પણ. ને અત્યારે છે ને મને બહુ ઊંઘ આવે છે, આખી ઘેરાવા મીડી છે ને બધા હા તો ના બધા. તો હાલો આ વિડીયોને અહીં એન્ડ કરી દઈએ. તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળીએ બીજા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય. આમ તાણીને મારવાનું જો આમ.